નમસ્કાર મિત્રો, ફરી પાછું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ KNOWLWDGE SANKULમાં. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે કે જી ટ્રિપલ એસબીની જે એક્ઝામ ચાલી રહી છે એમાં ખાસ જે એક્ઝામ લેવાઈ ગઈ છે અને જે એક્ઝામ લેવામાં આવનારી છે તો એની આજે આપણે ચર્ચા કરવાની છે. એમાંય ખાસ LABORATORY TECHNICIAN CHEMICAL ગ્રુપવાળાની જે એક્ઝામ છે એની આપણે ચર્ચા કરવાની છે આજના વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં મારે તમને એ જણાવવાનું છે માત્ર કે તમારી એક્ઝામને હજી વાર છે, એક મહિના જેટલો, એટલે કે ચોવીસથી પચીસ દિવસ જેટલો સમય છે આજના દિવસથી નક્કી કરીએ તો. તો એના માટે મારે તમને એ જણાવવાનું છે કે તમે જો પ્રિપરેશન કરતા હો, તૈયારી કરતા હો, સમય છે તમારી પાસે, તો વ્યવસ્થિત તૈયારી કરવી હોય તો અમે તમારા માટે એક બુકલેટ લઈને આવ્યા છે. એ પણ સ્ટુડન્ટ્સની ડિમાન્ડ્સને કારણે સમયનો ખૂબ જ અભાવ છે. એનું રીઝન છે કે અમારો પાસે અમારો પોતાનો જે LABORATORY TECHNICIAN માટેનો કોર્સ ચાલે છે એમાં ડેઇલી લાઈવ લેક્ચર લેવાના થતા હોય છે, એના માટે મટીરિયલ્સ બનાવવાનું થતું હોય છે, તો અમારી પાસે સમયનો અભાવ રહેતો હોય, પણ વિદ્યાર્થીઓની ડિમાન્ડને કારણે અને ખૂબ જ ઇન્ક્વાયરી આવી હોવાથી અમે એના માટે એક નાનો એવો પ્રયાસ કર્યો છે, એક બુકલેટ બનાવી છે જેમાં એકદમ સિમ્પલ વેમાં અમે બધા ટોપિકને, બધા સબ ટોપિકને, બધા ચેપ્ટરને કવર કરવાની ટ્રાય કરી છે. હું એવું નથી કહેતો તમે આ બુકલેટ લ્યો, બરાબર છે, પણ મારો કહેવાનો મતલબ એટલો છે કે અમે તમારા માટે આ એક પ્રયત્ન કર્યો છે, તો તમે ડેમો લઈ શકો છો. તો ડેમો આ વિડીયોની અંદર હું તમને બતાવી દઉં અંદર શું શું વસ્તુ ઇન્ક્લુડ છે, કઈ રીતના તમારે પ્રિપરેશન કરવી જોઈએ જેથી કરીને તમારે એક્ઝામમાં સારા માર્ક્સ થાય. ઓકે, તો એના વિશે એક થોડી ઇન્ફોર્મેશન તમને આપી દઉં છું. એ સિવાય કે અમે જે આની સિવાયની જે અમે બુકલેટ લોન્ચ કરી હતી, ઓકે, તમને બતાવી દઉં. અત્યારે લાઈવ લેક્ચરમાં જ છીએ તો તમને બતાવવામાં શું ઇશ્યુ છે. તો એક હતી અમારી LABORATORY TECHNICIAN બાયોલોજી માટેની બુકલેટ હતી. ઓકે, તો એ બુકલેટ અમે લોન્ચ કરી હતી. બધા topic wise, sub topic wise lecture પેલા ચેપ્ટર હતા અને એ ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષામાં હતા. એ રીતે જ અમે LABORATORY TECHNICIAN કેમિકલની બનાવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો, આ એનો ડેમો છે. તો એની અંદરથી ઘણા બધા ક્વેશ્ચન પૂછાણા છે એવું અમે નથી કહેતા, સ્ટુડન્ટ્સ કહે છે. અને એ પણ અમને કઈ રીતના ખબર પડી કે જ્યારે જે મિત્રોએ LABORATORY TECHNICIAN માટેની બુકલેટ લીધી હતી અને ત્યારબાદ એના લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની બુકલેટ લેવા માટે આવ્યા ત્યારે એ સ્ટુડન્ટ્સનો રિવ્યુ હતો કે સાહેબ, તમે જે બુકલેટ આપી છે એમાંથી ઘણા બધા ક્વેશ્ચન પૂછાણા છે અને અમને કામ લાગ્યા છે. તો અમે બુકલેટ શું કામ બનાવી એનું પણ તમને રીઝન આપું, બરાબર છે. અમે પહેલેથી કોઈ પણ પ્રકારની બુક બનાવી નથી. ઓકે, અમે બિઝી શેડ્યુલમાંથી થોડોક સમય કાઢીને રિસર્ચ આસિસ્ટન્ટ માટે થોડીક મોક ટેસ્ટ જેવું બનાવ્યું હતું. ઓકે, મોક ટેસ્ટ અમે બનાવી અને યુટ્યુબ ઉપર મૂકી. એમાંથી સ્ટુડન્ટ્સે લાસ્ટ મિનિટના સમયમાં જે લેક્ચર હતા એ જોઈને ગયા. તો લેક્ચર જે જોઈને ગયા અને જે મેં મટીરિયલ અમારી Knowledge Sankul નામની ટેલિગ્રામ ચેનલમાં અપલોડ કર્યું હતું, એમાંથી ઘણું બધું પૂછાણું એવું સ્ટુડન્ટ્સનું કહેવું છે. ઓકે, અમે એમાં કંઈ નથી કર્યું. જે મુજબ ગવર્મેન્ટે સિલેબસ આપ્યો છે, જી ટ્રિપલ એસબીએ સિલેબસ આપ્યો છે, એ મુજબ જ અમે એમાં ટોપિક એડ કર્યા છે. ઓકે, બીજું અમે કશું કર્યું નથી, પણ ઇઝી ટુ યુઝ, તમને ક્વિક રિવિઝન થઈ જાય એના માટે આ વસ્તુ કામ લાગે છે. શું કામ કે છેલ્લા સમયમાં તમે શું કરવા જશો? ઓકે, જેટલું તમને રિવિઝન થશે એ જ કરશો, પ્રેક્ટિસ થશે એ જ કરશો, બરાબર? થિયરી છે એ શેના માટે હોય છે? કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે હોય છે મિત્રો. ઓકે, પણ ક્વેશ્ચન બુકલેટ છે, ક્વેશ્ચન્સ છે, એ બધા તમારા પ્રેક્ટિસ માટે હોય છે. તમે જેટલું પ્રેક્ટિસ કરશો એટલો તમને ખ્યાલ આવશે કે એક્ઝામ આ રીતના ક્વેશ્ચન પૂછે છે. પછી મિત્રોએ અમારો જે સીબીઆરટી એક્ઝામ કઈ રીતના આપવી એ વિડીયો જોયો. ઓકે, તમે પણ જોઈ લેજો મિત્રો, તો તમને ખ્યાલ આવશે કે એક્ઝામમાં કઈ રીતનું હોય છે, બરાબર? કઈ રીતના તમારે લેંગ્વેજ ચેન્જ કરવાની છે, કઈ રીતના માર્ક્સ છે, બરાબર? એ ટ્યુટોરિયલ વિડીયો છે, એટલે તમને ખ્યાલ આવશે કે એક્ઝામમાં તમે આ વસ્તુની ભૂલ ના કરો. ઓકે, અને સ્ટુડન્ટ્સના બધાના મેસેજ આવતા હોય, કંઈ ને કંઈ પૂછતા હોય છે, કહેતા હોય છે, અથવા એમના સજેશન હોય છે, એને લઈને અમે આવતા હોય છે. બીજું મારે તમને એ જણાવવાનું કે અમારો એ LABORATORY TECHNICIAN માટેનો એક કોર્સ ચાલે છે. ઓકે, એમાં અમે ગવર્મેન્ટનો જે સિલેબસ છે, બરાબર છે, પીજીડીએમએલટીનો જે સિલેબસ છે, સિલેબસ મુજબ જ અમે કરાવ્યો છે. જે સિલેબસ છે એ મુજબ ટુ the point જ ચાલે છે, એ મુજબ જ અમારા લેક્ચર આવે છે અને એ મુજબ જ અમારી નોટ્સ હોય છે. હવે તમને જો મારી નોટ્સ જોવી તો નોટ્સ પણ બતાવી શકું છું. તો એના માટે હું ઇન્ટ્રો લેક્ચર રાખીશ. LABORATORY TECHNICIAN માટેની પણ ઘણી બધી ઇન્ક્વાયરી આવતી હોય છે. ડેમો લેક્ચર સ્ટુડન્ટ્સ અટેન્ડ કરે છે, ત્યારબાદ ક્લાસમાં જોઈન પણ થાય છે, બરાબર છે. તો આની પહેલાંની એક્ઝામ્સની વાત કરું તો ડીએમઓની એક્ઝામ હતી, ડિસ્ટ્રિક્ટ મલેરિયા ઓફિસરની એક્ઝામ હતી, એની અંદર અમારો કોર્સ હતો, એમાં પણ સ્ટુડન્ટ્સનો સારો રિવ્યુ હતો, પ્રતિસાદ હતો. અમારાથી બનતી મહેનત કરી છે સ્ટુડન્ટ્સને વસ્તુ પ્રોવાઈડ કરવાની. અને આપણે વાત કરીએ છીએ, ચર્ચા નીકળી છે LABORATORY TECHNICIANના કોર્સની, તો અમારો જે કોર્સ છે લાઈવ પ્લસ રેકોર્ડેડ કોર્સ છે, ડેઇલી લાઈવ લેક્ચર આવે છે ઝૂમ મિટિંગ ઉપર. ઓકે, એ તમે અટેન્ડ કરી શકો છો. ત્યારબાદ એ જ લેક્ચર તમને રેકોર્ડેડ મળે છે, બરાબર છે. તો ઇનકેસ તમારે લાઈવ લેક્ચર અટેન્ડ નથી થયું તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તમે ગમે ત્યારે સમય અંતરે રિવિઝન માટે પણ રેકોર્ડેડ કોર્સ જોઈ શકો છો, લેક્ચર જોઈ શકો છો. બીજી વસ્તુ, તમને મેઇન ફાયદો એ થશે કે આ કોર્સની વેલિડિટી એક વર્ષની છે. ઓકે, એટલે એક વર્ષમાં મને ખ્યાલ છે કે એક્ઝામ હાલ કોઈ એક્ઝામ નથી ચાલતી, પણ ભવિષ્યમાં જે પણ એક્ઝામ આવનારી છે એના માટે તમે અત્યારથી તૈયારી કરી શકો છો. બીજી વસ્તુ, એક વર્ષની વેલિડિટી એટલે કે એક વર્ષની અંદર જેટલી પણ LABORATORY TECHNICIANની એક્ઝામ આવે છે, ભલે એનો સિલેબસ અલગ છે, બરાબર છે. આપણે GPSSBની જે એક્ઝામ આવે છે, પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડની, અને અત્યારે જે જી ત્રિપલ એસબીની ફોરેન્સિક સાયન્સ ડિપાર્ટમેન્ટની અંદર વેકેન્સી ચાલી રહી છે, એક્ઝામ ચાલી રહી છે, એનો સિલેબસ અલગ છે. સ્ટુડન્ટ્સ બહુ કન્ફ્યુઝ થાય છે. મને એવા કોલ ને મેસેજ આવે છે કે સાહેબ, મારે તો માઇક્રોબાયોલોજી છે પણ મારે બાયોલોજીની એક્ઝામ આપવાની છે, તો મને સમજાતું નથી, સિલેબસ અલગ છે, શું છે, કઈ રીતનું છે, કે ખ્યાલ આવતો નથી. તો એના માટે મિત્રો હું પહેલેથી કહું છું, હજી પણ કહું છું, સૌથી પહેલાં તમારે નોટિફિકેશન વ્યવસ્થિત વાંચવાની છે. એક્ઝામ શેની છે, શું છે, કઈ વસ્તુ આની અંદર ઇન્ક્લુડ છે, સિલેબસ શું છે, એ તમારે જોવાનું છે. છેલ્લી ઘડીએ તમારે ભાગમ ભાગ નથી કરવાનું, દોડાદોડી નથી કરવાનું. બીજી વસ્તુ કે મેં તમને કીધું એ મુજબ જી GPSSB નો જે નવો આરઆર આવ્યો છે એ મુજબ જે પણ સિલેબસ છે એની તો આપણે પ્રિપરેશન કરાવીએ જ છીએ. સાથે સાથે બીજી એવી એક્ઝામ આવી, જેમ કે જી ત્રિપલ એસબીની બાયોલોજીની એક્ઝામ છે, સિલેબસ અલગ છે, તો સાથે સાથે એની પણ પ્રિપરેશન કરાવીએ. એમાં તમારે કોઈ પણ ગાઈડન્સની જરૂર હોય, બરાબર, અમારાથી બનતો પ્રયાસ કરીએ કે મોક ટેસ્ટ જેવું તમને આપી શકીએ, કોઈ નોટ્સ તમને પ્રોવાઈડ કરાવીએ, ઓકે, એ તમને હેલ્પફુલ થાય. અમારા જે કોર્સ ગ્રુપના સ્ટુડન્ટ્સ છે એ લોકોને બધું જ મટીરિયલ ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવે છે. તમે એક વખત અમારા કોર્સમાં જોડાઓ પછી લાઈફ ટાઈમ સુધી જેટલા પણ મટીરિયલ અમારા તરફથી લોન્ચ કરવામાં આવતા હોય, જેમ કે હમણાં જીએમસીની એક્ઝામ ગઈ, તો જીએમસીની એક્ઝામની અંદર અમે જીપીએમસી એક્ટની બુકલેટ લોન્ચ કરી. ખૂબ જ માઇનોર પ્રાઇસ હોય છે આપણી, ફિફ્ટી વન રૂપીઝમાં. ઓકે, એ સાથે પહેલાં જે બુકલેટ લોન્ચ કરી તેમાં કન્ટેન્ટ વધારે હતો, ફૂડ સેફ્ટી એક્ટ પણ નાખેલો હતો, એની કિંમત નાઇન્ટી નાઇન રૂપીસ હતી. પછીથી એક્ઝામ વખતે અમે ફિફ્ટી વન રૂપીસ જ લીધા છે. એમાંય ખાસ જે લોકો ફિઝિકલ હેન્ડીકેપ છે, ઓકે, એની પાસેથી અમે એક પણ રૂપિયો ચાર્જ નથી કરતા, એક પણ રૂપિયો ચાર્જ કરતા નથી. એમના માટે ફ્રી ઓફ કોસ્ટ છે મિત્રો. ઓકે, એ લોકો એની ટાઈમ કોઈ પણ મટીરિયલ અમારી પાસેથી ફ્રીમાં લઈ શકે છે. અને એ લોકો માટે હમણાં જે LABORATORY TECHNICIANની તેતાલીસ પોસ્ટ માટે વેકેન્સી આવી છે મિત્રો. ઓકે, એના માટે અમે કોર્સ પણ લોન્ચ કર્યો છે. જે કોર્સ જનરલ સ્ટુડન્ટને અમે ફાઇવ થાઉઝન્ડ રૂપીઝમાં આપીએ છીએ, એ જ કોર્સ એ લોકોને અમે ટુ થાઉઝન્ડ રૂપીઝમાં આપીએ છીએ. ઓકે, એટલે આ ડિસ્કાઉન્ટ છે, આ એક લાગણી છે અમારી ફિઝિકલ હેન્ડીકેપ મિત્રો માટે, તો એ લોકો આનો લાભ લે, બરાબર છે. અને તમારા માટે ઉપયોગી છે એટલું જ અમે કરાવીએ છીએ, ટુ the point જ કરાવીએ છીએ, એક્ઝામને લગતું જ કરાવીએ છીએ, એટલે એ પણ તમારે ટેન્શન નથી, બરાબર છે, કે તમને ખોટી રીતે તમારી સાથે ફ્રોડ થશે, કોઈ વસ્તુ આપણી પાસે નથી. બધો વિશ્વાસ છે સ્ટુડન્ટ્સનો. ઓકે, અને આની પહેલાં અમે મેન્ટોરશીપ પ્રોગ્રામ ચાલુ કર્યા હતા, ત્યારબાદ અમે કોર્સનું લઈને આવ્યા છે. શું કામ કે વિદ્યાર્થીઓની ડિમાન્ડ હતી કે તમે જે મેન્ટોરશીપ કરાવો છો એમનો ઉપયોગમાં આવી છે, એ નોટ્સ અમારા માટે કામની છે, તો અમે સમય અંતરે આવું કંઈક ને કંઈક લઈને આવતા હોઈએ છીએ. તો અભ્યાસક્રમ મુજબ તૈયાર થયેલો લેટેસ્ટ કોર્સ છે, એની અંદર મેથ્સ, રિઝનિંગ, બંધારણ, કરંટ અફેર્સ બધું ઇન્ક્લુડ છે, બરાબર.
તમે ટેકનિકલ કેડરની કોઈ પણ પ્રિપરેશન કરો છો તો મિત્રો હવે તમારે નોન ટેકનિકલ પોર્શન પણ કરવો જ પડશે, એટલો જ ઇમ્પોર્ટન્ટ છે. સ્કોરિંગ છે અને તમારે માર્ક્સ લાવવા જ પડશે તો જ તમે મેરિટમાં આવશો. તો મેરિટમાં આવવા માટે તમારે બધા સબ્જેક્ટ કરવા પડે. તો અમે એવો પ્રયાસ કર્યો છે કે આપણી એક્ઝામમાં જે લેવલનું પૂછાતું હોય એટલું તમને પ્રિપરેશન એટલીસ્ટ કરાવીએ. ઓકે, અમારી પાસે ઓલરેડી એના લેક્ચર છે, બરાબર છે. અને આ જે કોર્સ છે એ આવનારી બધી જ લેબટેક એક્ઝામમાં તમને ઉપયોગી થશે, બરાબર છે. એ સિવાય ટોપિક વાઇઝ સમજૂતી આપેલી છે. આની અંદર લેક્ચર નોટ્સ, ફ્રી પીડીએફ અને ટેસ્ટ ઇન્ક્લુડ છે, બરાબર છે. હવે જો મટીરિયલની તમને વાત કરું તો ચાલો ગઈકાલના લેક્ચરનું મટીરિયલ તમને બતાવી દઉં. ઓકે, એનું રીઝન એવું છે કે તમને ખ્યાલ આવે એકચ્યુઅલમાં વસ્તુ છે શું, બરાબર. બધું ટ્રાન્સપરન્સી છે, કોઈ વસ્તુ કંઈ તમારાથી છુપાવીને અલગથી કંઈ કરતા નથી. હિમેટોલોજીમાં અમે આગળ વધ્યા છે, એન્ટીકોગ્યુલન્ટ્સ, કોગ્યુલેશન ફેક્ટર્સ અમારું ચાલે છે અત્યારે. મિત્રો કોગ્યુલેશન ફેક્ટર્સની તમને નોટ્સ બતાવો. આ અમારી પોતાની નોટ્સ છે, બરાબર છે. રેફરન્સ બુક્સમાંથી લીધેલી છે અને એમાં થોડુંક એડિટિંગ અમારી રીતે કરીને બનાવ્યું છે. હવે આ નોટનો મેઇન બેનિફિટ એ છે કે આમાં પહેલાં ગુજરાતીમાં હશે, સોરી ઇંગ્લિશમાં હશે બધી જ વસ્તુ, એ જ વસ્તુ સેમ ટોપિક ગુજરાતીમાં અમે ટ્રાય કરી છે. ઓકે, તમને સમજાય જાય એવી રીતે ખૂબ જ વ્યવસ્થિત મેનર્સમાં છે. ઓકે, કારણ કે બહુ બધા મિત્રોની ડિમાન્ડ હોય છે કે અમને ગુજરાતીમાં મટીરિયલ પ્રોવાઈડ કરો. લેક્ચર તો ગુજરાતીમાં લઈએ છે, લેક્ચર ગુજરાતીમાં મીન્સ આપણો કોર્સ તો તમે ગમે તે ડીએમએલટી, એમએલટી, સીએમએલટી, એમએસએમએલટી કર્યું છે તો ઇંગ્લિશમાં જ તમે કર્યો છે મિત્રો, તો તમને મટીરિયલ અત્યાર સુધી ઇંગ્લિશમાં જ મળ્યા છે. પણ સમજાય છે કે એવી સરળ રીતે તમારે જો લેક્ચરને ઇઝીલી કન્ઝ્યુમ કરવા છે તો અમે લેક્ચર તો ગુજરાતીમાં લેશું, બરાબર. સમજાવશું તમને ગુજરાતીમાં કે ભાઈ આ વસ્તુ શું છે, શું કહેવા માંગે છે, શાના માટે કામની છે, આમાંથી એક્ઝામમાં કેટલું પૂછે છે, કેટલા પોઈન્ટ્સ આપણા માટે કામના છે. સાથે નોટ્સ પણ તમને ગુજરાતીમાં પ્રોવાઈડ કરવામાં આવશે. ઓકે, થોડોક પ્રયત્ન છે, થોડોક હેલ્પ તમારે કરવાની છે, થોડોક સપોર્ટ તમારે આપવાનો છે. એટલે બનતી કોશિશ, બનતી મહેનત અમે તમારા માટે કરી શકીએ. તો આની અંદર તમે જોઈ શકો છો ઉપર ઇંગ્લિશ આપ્યું છે, એ જ વસ્તુ નીચે ગુજરાતીમાં આપેલી છે અને સમજાય જાય એવી રીતના વ્યવસ્થિત એડ કર્યું છે, વિઝ્યુલાઇઝ એડ કર્યા છે, ફોટોઝ અંદર એડ કર્યા છે, તમે ફોટોઝ જોઈ શકો છો જેથી તમને ખ્યાલ આવે, બરાબર છે. આ અમારી લેક્ચર નોટ્સ છે. આ નોટ્સ અમે અમારા સ્ટુડન્ટ્સને ફ્રી ઓફ કોસ્ટ આપીએ છીએ, જે લોકો અમારા કોર્સમાં જોડાય છે એમને, બરાબર. અને જો ડિમાન્ડ હશે તો આની એક બુકલેટ પણ અમે લોન્ચ કરીશું ખૂબ જ ઓછી કિંમતમાં, જેથી કરીને મિત્રોને કામ લાગે. ઓકે, ચાલો તમે જોઈ શકો છો આ બુકલેટમાં અહીંયા અમે ફોટોઝ પણ એડ કર્યા છે, બરાબર છે. તો આ નીચે તમને બતાવું, કોગ્યુલેશન માટેની જે મેથડ છે, જે ટેસ્ટિંગ છે, તો એમાં કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડ છે. ઓકે, ચાલો, તો એના નીચે ફોટો પણ એડ કર્યા છે, ફોટો સાથે જ તમને આપેલું છે, જો જોઈ શકો છો તમે. ઓકે, બીટી ટેસ્ટ આ રીતના કરવામાં આવે છે, સીટી ટેસ્ટ આ રીતના કરવામાં આવે છે, પીટી એપીટીટી કઈ રીતના કરવામાં આવે છે. એકદમ સિમ્પલ વેમાં આપ્યું છે, ઇઝી વેમાં. કોઈ પણ વ્યક્તિ ફિલ્ડની બહારનો હશે તો પણ વાંચશે ને તો અમને ખ્યાલ આવશે કે ભાઈ આ વસ્તુ શું કહેવા માંગે છે. ઓકે, તો આ એક તમારા સુધી એક મેસેજ પહોંચાડવાનો હતો કે આવી વસ્તુ આપણે પ્રોવાઈડ કરીએ છીએ, જેથી કરીને ખાસ તો જે લોકો કેમેસ્ટ્રીવાળા છે, ઓકે, અને ભવિષ્યમાં એને LABORATORY TECHNICIAN એક્ઝામ આપી છે, એનું બેકગ્રાઉન્ડ કેમેસ્ટ્રીમાંથી છે, ઘણા લોકો ગુજરાતીમાં કેમેસ્ટ્રી કરીને આવ્યા છે, તો એ લોકોને ફિલ્ડના સબ્જેક્ટમાં પ્રોબ્લેમ આવે છે, હું માનું છું, સ્વીકારું છું. એટલીસ્ટ તમારા માટે આ એક પ્રયત્ન કર્યો છે. ઓકે, એ સિવાય LABORATORY TECHNICIANની જે કેમિકલની એક્ઝામ આવવાની છે એની બુકલેટની વાત કરું તો બુકલેટની પણ બહુ ખૂબ જ ઓછી પ્રાઇસ રાખી છે, એની સામે મહેનત પણ એટલી છે આની અંદર. ઓકે, તમે જોઈ શકો છો પહેલું ચેપ્ટર આઇકોનિક આયોનિક ઇક્વિલિબ્રિયમ, બરાબર. આના લેક્ચર પણ લાવવાની હું ટ્રાય કરીશ, depends on student demands. Okay, પછી છે ટોપિક નંબર બે, ટોપિક નંબર ત્રણ, chapter number five, six, seven, eight, બધા જ ચેપ્ટરની અંદર કવર કરેલા છે. અને આ બુકલેટની જે પેજીસ છે ટોટલ ત્રણસો ને વીસ પેજ છે મિત્રો. કેટલા? ત્રણસો વીસ પેજ. ઓકે, ત્રણસો વીસ પેજમાં જેટલા કામના છે એટલા જ આની અંદર એમસીક્યુ એડ કર્યા છે. ઓકે, તો તમે જોઈ શકો છો આટલી વસ્તુ આની અંદર વ્યવસ્થિત આપેલી છે. બને ત્યાં સુધી કોઈ વસ્તુની ભૂલચૂક થઈ જતી હોય ક્યાંક ને ક્યાંક ને ક્યાંક, તો એ અમે ટ્રાય કરી છે કે આની અંદર અવોઇડ થાય. ઉપર ક્વેશ્ચન છે, તમારે તમારી રીતે સોલ્વ કરવાના છે, પછી નીચે આન્સર જોવાના છે, બરાબર. ચેપ્ટર નંબર ફોર આવી ગયું. આ રીતના બધા ચેપ્ટર એક પછી એક એડ કરેલા છે, તમે જોઈ શકો છો. આ ડેમો હતો, બરાબર છે, જે યુટ્યુબના માધ્યમ દ્વારા તમને આપી શકીએ અને ત્યારબાદ તમારે બુકલેટ જોયું હોય તો એ પણ તમને બતાવી શકીએ છીએ. એના માટે તમારે અમારા વોટ્સઅપ નંબર, બરાબર, six three five seven one six one six double nine પર કોન્ટેક્ટ કરવાનો રહેશે. ત્યાંથી તમને બુકલેટ મળી જશે. બુકલેટ તમને પીડીએફ સ્વરૂપે મળશે, જેથી તમે એને પ્રિન્ટ કાઢી શકો. ઓકે, તો આ એક પ્રયત્ન છે વિદ્યાર્થીઓની ડિમાન્ડને કારણે, અધરવાઇઝ અમારા માટે સમયના અભાવના કારણે બુકલેટ લાવવી શક્ય ન હતી, બરાબર છે. છતાં પણ બુકલેટ લાવ્યા છે. તો મિત્રો તમે આ બુકલેટ જોઈ શકો છો. આમાંથી ઓલમોસ્ટ ટેકનિકલ કેડરના સંપૂર્ણ સિલેબસ કવર કરી નાખ્યો છે. હવે વાત કરું કે એક્ઝામમાં મેથ્સ અને રિઝનિંગ, ઓકે, એ બેઝિક પૂછે છે, એટલે કે ટેકનિકલ કેડરની એક્ઝામ્સની અંદર જેવું હોય છે એવું જ છે, બરાબર. એના માટે તમે જૂના પેપરને પ્રિફર કરી શકો છો. એ એ સિવાય ઘણી બધી યુટ્યુબ ચેનલ છે જે ખૂબ જ વ્યવસ્થિત કન્ટેન્ટ લઈને આવે છે. ઓકે, અત્યારે હાલ અમારી પાસે કોઈ એવા લેક્ચર નથી, બરાબર. મેથ્સ અને રિઝનિંગના મેગા લેક્ચર છે, પણ એવા ટોપિક વાઇઝ લેક્ચર નથી. એ ભવિષ્યમાં બીજી એક્ઝામ્સ માટે અમે પ્રોવાઈડ કરીશું. પણ હાલ તમે મેથ્સ અને રિઝનિંગના હું કહી શકું કે પ્રેક્ટિસ પેપર પીવાયક્યુઝ કરી શકો છો. ઓકે, પીવાયક્યુઝ કરી શકો છો.
અને ઘણી બધી યુટ્યુબ ચેનલ છે, એમાંથી તમને એનું મટીરિયલ મળી જશે. પણ બેઝિક સિલેબસ મુજબ તમારે ચાલવાનું છે. સિલેબસમાં જે ટોપિક આપ્યા છે એટલા જ તમારે કરવાના છે. બંધારણમાં થોડુંક ટ્વિસ્ટેડ પૂછે છે, એટલે કે સીધે સીધું બંધારણ નથી પૂછતા, ટ્વિસ્ટેડ થોડુંક પૂછે છે. ઓકે, તો એના માટે તમે એ કરી શકો. બંધારણના લેક્ચર પણ અમારી પાસે છે મિત્રો, પણ એ પેડ કોર્સમાં છે, એટલે હું એ તમારા માટે ઉપલબ્ધ નહીં કરાવી શકું. ઓકે, પેડ કોર્સમાં છે એ લેક્ચર, અમારા કોર્સ ગ્રુપ માટે છે, તો એ તમને અત્યારે તો હું ફ્રીમાં ઉપલબ્ધ નહીં કરાવી શકું અથવા પેડ પણ ઉપલબ્ધ નહીં કરાવી શકું, કારણ કે એ એની અંદર જ ઇન્ક્લુડ કરેલા છે. બરાબર? તો તમારે ખાસ એટલી વસ્તુ કરવાની છે, જે તમારી પાસે સમય છે, ટેકનિકલ કેડરમાં તમે ટોપિક વાઇઝ, સિલેબસ વાઇઝ આગળ વધી શકો છો. નોન ટેકનિકલ કેડરમાં તમારે મેથ્સ અને રિઝનિંગ ઉપર ફોકસિંગ કરવાનું છે. એમાંથી ક્વેશ્ચન ઘણા બધા આમ તો ઇઝી વેમાં જ પૂછે છે, પણ તમારે ટોપિક પહેલાં તો કોન્સેપ્ટ ક્લિયર કરવા પડશે. ઓકે, એમાં તમે ખાસ પીવાયક્યુઝ કરી શકો છો, એવી અમારી સલાહ છે, કારણ કે સ્ટુડન્ટ્સના જે રિવ્યૂ આવ્યા છે એના બેઝ ઉપર હું તમને કહું છું, કોઈ વસ્તુ હું અલગથી મારી ઘરની નથી કહેતો. તો મિત્રો, યસ, ઘણા બધા મિત્રોના ઇન્ક્વાયરી છે કે G P C B, okay, Gujarat pollution control board દ્વારા જે એક્ઝામ લેવામાં આવનારી છે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની, તો એના માટે અમે શું લઈને આવીશું? તો એના માટે અમે પ્રયત્ન કરશું કે કંઈક લઈને આવીએ, જેથી ચેપ્ટર વાઇઝ, સિલેબસ વાઇઝ આપણે આગળ વધશું. પહેલાં તો એનો સિલેબસ હજી ડિક્લેર નથી થયો, સિલેબસ ડિક્લેર થશે એટલે આપણે કંઈક એના માટે કરીશું. પણ એ પહેલાં તમે એટલી એટલી વસ્તુ કરી શકો કે હવેથી જી ત્રિપલ એસબીની બધી જ એક્ઝામમાં જે પ્રમાણે આરઆર છે એ મુજબ એ લોકો એક્ઝામ લે છે. તેમાં જે પાર્ટ વન છે, પાર્ટ વનમાં એ અને બી, એની અંદર મેથ્સ રિઝનિંગ છે, કોન્સ્ટિટ્યુશન છે, એ તમે કરી શકો અત્યારથી, બરાબર? એ તો સેમ રહેશે, એની અંદર કોઈ ફેરફાર થશે નહીં. એની શરૂઆત અત્યારથી કરી શકો. ટેકનિકલમાં જ્યારે સિલેબસ ડિક્લેર થાય પછી તમે કરો, કારણ કે ઘણી બધી વખત એવું બન્યું છે કે અત્યારથી આપણે પ્રિપેરેશન કરી નાખીએ, પણ એમાં એક વસ્તુ હું કહી શકું, એના માટે અલગથી વીડિયો બનાવીશ કે એની અંદર કઈ કઈ વસ્તુ આવવાની શક્યતા છે. ઓકે, તો એ તમે જોઈ શકો છો. એના માટે અમે એક વીડિયો મૂકી દઈશું તમારા ડિમાન્ડને કારણે, મેસેજ એટલા બધા આવે છે એટલે. તો યસ, જે લોકો અમારા LABORATORY TECHNICIANના કોર્સમાં જોડાયેલા છે એ લોકોને અમે જીપીસીબીનો કોર્સ આપવાના છીએ. ઓકે, તો એકની સાથે બે, એક સાથે બે વસ્તુ થઈ જાય એવું આપણે કરવાનું છે, કારણ કે મેં એ લોકોને કીધું કે તમને એક જ કોર્સની અંદર જે પણ એક્ઝામ આવશે એની પ્રિપેરેશન કરાવશું. ઓકે, તો ટ્રાય કરીએ છીએ, થોડો પ્રયત્ન કરીએ છીએ, થોડોક સપોર્ટ તમારે કરવાનો છે અને બનતી વસ્તુઓમાં તમારા માટે લઈને આવીશું. તો આ હતું શેના માટે? આ હતું જે લોકો LABORATORY TECHNICIAN, બાયોલોજી, કેમિકલની એક્ઝામ આપવાના છે, ઓકે, એમના માટે કે ભાઈ આ રીતના તમે પ્રિપરેશન કરી શકો છો, બરાબર? ચાલો, તો મળીએ નવા વીડિયો સાથે, નવા લેક્ચર સાથે. ઓન ડિમાન્ડ, તમારો શું ડિમાન્ડ છે, તમારે શું જાણવું છે, પૂછવું છે, તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારો ઓફિશિયલ વોટ્સઅપ નંબર છે, વોટ્સઅપ ચેનલ છે, ત્યાં એની ટાઈમ તમે અમને મેસેજ કરીને કોઈ પણ પ્રશ્નનો નિરાકરણ લાવી શકો છો. પણ યસ, તમારે કોલ લેટર ડાઉનલોડ કરવામાં પ્રોબ્લેમ આવે છે, don't worry, અમે ટ્રાય કરશું, તમને કોલ લેટર ડાઉનલોડ કરી દઈશું. ઘણા બધા મિત્રોને હેલ્પ કરી છે, તો તમને પણ કરીશું. ઓકે, ખાસ હમણાં લેબોરેટરી આસિસ્ટન્ટની એક્ઝામ જે ચૌદ તારીખે લેવાની છે, ઓકે, શેના માટે? બાયોલોજી માટે. ઓકે, તો એના કોલ લેટરમાં આજની તારીખ સુધી ઇસ્યુ આવતો હતો મિત્રો, આજની તારીખ સુધી. હવે એના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થયા છે. તો આવું બનતું હોય છે, એટલે થોડુંક પેશન્સ રાખો, થોડીક ધીરજ રાખો અને મહેનત કરતા રહો. સો ટકા તમને તમારું લક્ષ્ય મળી જશે એવી અમારા તરફથી શુભેચ્છા છે. તો ફરી મળીશું નવા લેક્ચર સાથે, નવા વીડિયો સાથે, આપણી પોતાની યુટ્યુબ ચેનલ KNOWLWDGE SANKUL. Okay, ચાલો મિત્રો.